છોટાઉદેપુર એસટી ડેપો ખાતે એક સાથે આઠ કર્મચારી અને એક ટ્રાફિક કંટ્રોલરની નોકરીની વયમર્યાદા પૂર્ણ થતાં તેમનો વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ છોટાઉદેપુર એસટી ડેપો ખાતે એક સાથે આઠ જેટલા ડ્રાઈવર અને કંડક્ટરો અને એક ટ્રાફિક કંટ્રોલર મહેન્દ્રભાઈ રાઠવા તેમની નોકરીની વયમર્યાદા પૂર્ણ કરતા આજે છોટાઉદેપુર એસટી ડેપોના સંકલન સમિતિ દ્વારા વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાંથી વયમર્યાદા પૂર્ણ કરતા કર્મચારીઓને ફૂલહાર પહેરાવી, મોમેન્ટો આપી, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર એસટી ડેપોના સિનિયર ડેપો મેનેજર સહિત તમામ યુનિયનના આગેવાનો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સિનિયર ડેપો મેનેજર જે.આર. બુચ એ જણાવ્યું હતું કે વયમર્યાદા પૂર્ણ કરતા કર્મચારીઓની એમની નોકરી પ્રત્યેની નિષ્ઠાને હું વખાણું છું. છોટાઉદેપુરથી અજય જાની.
વર્ચસ્વ ભૂલીને આખા ડેપોનું કામ કાજે લાગી હતા, એવા અમારા સાથી વડીલ મિત્રો તથા નટુ મામા.
આજરોજ છોટાઉદેપુર ડેપોમાં એક સાથે આઠ કર્મચારી વયમર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહેલ છે અને એક ટ્રાફિક કંટ્રોલર, કુલ નવ કર્મચારી સ્ટાફ મિત્રો રિટાયર્ડ થાય છે.
તે પછી આપણા ડેપોના ટીસી તરીકે ફરજ બજાવતા એવા મહેન્દ્રભાઈ ટીસીનું સન્માન સહદેવભાઈ વસોદિયા કરશે.
એના વિદાય સમારંભમાં કર્મચારી માન્ય યુનિયન તરફથી આ પ્રોગ્રામ ગોઠવેલો છે અને એને દરેક કર્મચારીઓને પુષ્પગુચ્છ, હાર અને મોમેન્ટોથી સત્કાર કરી અને વિદાય સમારંભ ગોઠવેલ છે.